હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. બહુ જ ગ્રાહક એમ કે છે, ગાડીનું એન્જિન બનાવ્યું, ગાડીના અંદર ઓઇલ કમ્પ્લીટ, સર્વિસ કમ્પ્લીટ કરાવો છો તો બી ગાડી એવરેજ આપતી નથી. તમારું કાર્બોરેટર બી નવી છે, તમારી થોડી જૂની ગાડી છે કે ચૌદનું મોડલ, પંદરનું મોડલ, સોળનું મોડલ, તો કેટલાય ગેરેજવાળા એના કાર્બોરેટર કાર્બોરેટરને બધું સાફ કરે છે, પણ ફિલ્ટરના બોલ્ટ ખરાબ હોવાથી ફિલ્ટર ખોલતા નથી. તો ફિલ્ટર નથી ખોલતા એટલે ફિલ્ટર ઓલ ગાડીના અંદર ફિલ્ટર આવે છે, તો ફિલ્ટર આ ભરાઈ જાય છે. ભરાઈ જાય છે તો ગાડી દબાઈને ચાલે, એવરેજ નથી આપતી. ગાડી ત્રીસ ચાલીસ ઉપર જાય તો આંચકા મારે છે, બહુ જ દબાઈને ચાલે છે. તો મેં બહુ જ ગાડીની સર્વિસ કરી છે. સિત્તેરથી એંસી ટકા ગાડીના અંદર જેટલા નવા નવા કસ્ટમર મારા જોડે આવે છે, એમાં મેં જોયું છે કે ફિલ્ટર કોઈ ગાડીમાં સર્વિસમાં સાફ જ નથી કરતા, તો તમારી ગાડીની એવરેજ એના માટે નથી આપતી. તો જેથી કરીને તમે નવું ફિલ્ટર નખાવો તો જો નવું ફિલ્ટર આટલું ક્લીન હશે ને જૂનું આટલું, તો તમે ફિલ્ટર નખાવશો તો તમારી ગાડી એકદમ સો સો ટકા એવરેજ આપશે, ગાડી દબાતી બંધ થઈ જશે, તમારી ગાડીમાં પિકઅપ બિકઅપ બધું મસ્ત વધી જશે. તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.